જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, કામ, ક્રોધ, લોભ, મદ ને મોહ. આજે આપણે વાત કરીશું કામ, ક્રોધ અને લોભ ઉપર. મિત્રો, એક વ્યક્તિ દાઢી વધી ગઈ હતી, ચિત્રે હાલ થઈ ગયો હતો, ગાંડા જેવી હાલતમાં હતો અને રસ્તે હાલ્યો જતો હતો. તો રસ્તા વચ્ચે એક ઝાડની નીચે બે માણસો બેઠા હતા. ત્યાં એ ભાઈ ગયો. એ લોકોના ફાટેલ તૂટેલ કપડાં, ખાવાના ધડા નહીં, રહેવાના ધડા નહીં, ઘર બાર નહીં, કાંઈ નહીં. એટલે બેએ કીધું કે આવો ભાઈ આવો, ક્યાં ગામથી આવો છો? તો કે ભાઈ હું અમુક ગામથી આવું છું, પણ તમારી હાલત આવી કેમ થઈ ગઈ? અરે ભાઈ શું વાત કરો કે કે કેમ વાત તો કરો ભાઈ, સુખ દુઃખ એકાબીજા આપણે બાટીએ, વાત કરો કે. તો કે સાંભળો મારી વાત, હું વેપારી હતો કે હું વેપારી વાણિયો હતો કે લાખોનું મારું બિઝનેસ હતું અને એક દિવસ મારી દુકાને બેઠો બેઠો હું મારા હિસાબ કિતાબનું સરવૈયું કાઢતો હતો, સરવાળો કરતો હતો. એમાં અચાનક મારો છોકરો આવ્યો. મારે એક જ છોકરો હતો. છોકરો આવ્યો અને જે મારો ચોપડો હતો, હિસાબ કિતાબ નામાનો જે મારો ચોપડો હતો, એનું હું જે સરવૈયો કરતો હતો, એ ચોપડાનું સરવૈયું કરેલું જે પાનું હતું ને, એ છોકરાએ ચર લઈને કાપીને તોડી લીધું અને એના બટકા કરી નાખ્યા છોકરાએ. એટલે મેં છોકરાને કાન પકડ્યો ને કાન મેળ્યો, બોલ આવું કરીશ, બોલ આવું કરીશ. હવે મારો છોકરો હતો ચાર પાંચ વર્ષનો. પછી મારા કમ નસીબે એ છોકરો ઉલટું બોલવા માંડ્યો કે હા કરીશ, હા કરીશ. પછી જે મારું સરવૈયું કાઢવાની પેન હતી, પેન એને મેં એના ગળામાં દબાવી કે બોલ આવું કરીશ, કરીશ. તો મારા કમનસીબે છોકરો ઉલટું બોલતો હતો કે હા હું કરીશ, હા હું કરીશ. જેમ જેમ ઉલટું બોલતો ગયો તેમ તેમ મને ક્રોધ પ્રગટ થતો ગયો અને ક્રોધમાં ને ક્રોધમાં એ બોલપેનનો આગળનો ભાગ હું દબાવતો જ ગયો, દબાવતો જ ગયો. અને થોડી વાર થઈ તો મારો છોકરો ઢળી પડ્યો, ઢળી પડ્યો અને મૃત્યુ પામ્યો.
ગામડિયું ગામ હતું. આખા ગામમાં વાયુ વેગે આ વાત ફેલાઈ ગઈ કે અમુક ભાઈએ પોતાના છોકરાને મારી નાખ્યો વેપારીએ. એમાં મારી ઘરવાળી આવી. મારી ઘરવાળી આવીને હૈયા ફાટ રુદન કરવા લાગી અને મને શ્રાપિત દેવા માંડ્યું, ધિક્કાર છે તારા જેવા બાપને, ધિક્કાર છે, તારું ભૂંડું થાય, તારું જડા મૂર નીકળી જાય, તારું સત્યાનાશ જાય, મારો એકના એક છોકરાને તે મારી નાખ્યો, આટલો ક્રોધ તને. પછી એ મારી ઘરવાળી પણ દવા પીને આત્મહત્યા કરીને મૃત્યુ પામી. રાજાને ખબર પડી આ વાતની. રાજાએ મને દેશ નિકાલની સજા આપી અને મારી ઘરવાળી પણ મરી ગઈ, મારો છોકરો પણ મરી ગયો, મારી ધન સંપત્તિ પણ રાજા સરકારમાં હોઈ ગઈ. ત્યારથી ભાઈ હું ગાંડા જેવો થઈ ગયો છું. ભૂંડું થાય, સત્યાનાશ જાય આ ક્રોધનું. મને ક્રોધ ભડકો અને મારા એકના એક છોકરાને મેં મારી નાખ્યો. રાજાએ મને સજા તો ન આપી, પણ મને દેશ નિકાલની સજા આપી. ત્યારનો હું ભટકું છું કે બેહો બેહો ભાઈ, કે તમારી બહુ માઠી દશા બેઠી, એક ક્રોધના કારણે આટલી બધી માઠી દશા. એટલે એ ભાઈએ પૂછ્યું કે ભાઈ તમે તો ક્રોધના કારણે તમારી આવી દશા થઈ ને કે? તો બીજો ભાઈ બોલ્યો, જે બે બેઠા હતા એમાંથી એક ભાઈ, તમારી તો આવી દશા થઈ ને કે? તો કે સાંભળો મારી વાત, કે હું ચોરીનો માલ લેતો કે વેચાતો, લોભમાં અને લોભમાં રાજાના બંગલામાંથી જે ચોર તસ્કરો ચોરી કરી આવતા અને એ માલ હું લેતો અને લોભમાં આવેશમાં આવીને હું માલ લેવા જ માંડ્યો, લેવા જ માંડ્યો. એક દિવસ એ તસ્કરો પકડાઈ ગયા, એ ચોર પકડાઈ ગયા અને રાજાએ દંડ આપ્યો અને પૂછ્યું કે આ માલ તે ક્યાં વેચ્યો છે? એટલે મારું નામ આપ્યું. પછી એ રાજાએ મને પણ જેલ હવાલે કર્યો. જેલ હવાલે કરી અને મારી એ ઘર સંપત્તિ બધી હતી એ બધી રાજાના સરકારમાં જમા થઈ ગઈ, હોઈ ગઈ અને મને દસ વર્ષની સજા આપી. મારે કોઈ સંતાન તો નહોતું, પણ દસ વર્ષની મને સજા આપી એટલે મારી જે ઘરવાળી હતી એના એના માતા પિતા તેડી ગયા અને એને અન્ય જગ્યાએ એના બીજા લગ્ન કરી નાખ્યા, ફરીવાર ફુલાર કરી નાખ્યો. પછી દસ વર્ષ પછી હું છૂટ્યો, હું ક્યાંય ન નોર્યું, મારે માતા પિતા હતા નહીં, એક ઘરવાળી હતી, મારું ઘરબાર વયું ગયું, મારી ઘરવાળી વહી ગઈ. અને આ લોભમાં આવી ચોરીનો માલ મેં લઈ લઈ અને આવું કર્યું. છેલ્લે રાજાના દરબારમાં બધું જમા થઈ ગયું, મારી ઘરવાળીના બીજે લગ્ન થઈ ગયા. ત્યારથી હું ગાંડો થઈ ગયો. સત્યાનાશ જાય કે આ લોભનો, અતિરિક્ત લોભ કે પાપનું મૂળ છે ભાઈ, લોભ ન કરાય કે.
આવી એને વાત કરી. તા ત્રીજો જે વ્યક્તિ હતો, જે બે જણા બેઠા હતી એમાંથી એક બોલ્યો, લોભની વાત કરી. બીજો જે વ્યક્તિ હતો એ કે અરે ભાઈ, તમારી બેયની કે ખરેખર કેવી કે કહાની છે બેયની કે. હવે કે મારી વાત સાંભળો કે મારી આવી દશા કેમ થઈ ગઈ? એ કે હું સુખી સંપન્ન ઘરનો માણસ હતો, મારી ઘરવાળી પણ હે સતી હતી, સતી નારી હતી, અને હું એક નયન મટક્કા કરવાવાળી એક કુલક્ષણા નારીના પ્રેમમાં પડ્યો. હવે એક દિવસે કુલક્ષણા નારીએ અને મેં બેએ નક્કી કર્યું કે આપણે આ જગ્યાએ અમુક ખંડેરમાં મળશું કે. પછી અમે બે એક રાતે મળ્યા. ખંડેરમાં અંધારું હતું અને અચાનક મારા પગમાં નાગ કરડ્યો કે નાગ કરડ્યો એટલે નીચું વળીને જોયું તો જેવું તેવું દેખાતું હતું, થોડું થોડું અંજવાળા જેવું હતું. એમાં નાગ કરડીને વયો ગયો એટલે નયન મટક્કા કરવા વાળી હતી તરત મને મૂકીને ભાગી ગઈ અને મને નાગ કરડ્યો
ચાર્જિંગમાં રાખ દે બગસ.
અને લથડાતો લથડાતો પડતો પડતો મહા મહેનતે હું મારા ઘરે પૂગ્યો. હું ઘરે જઈને મહા મહેનતે મારી ઘરવાળીને મેં કીધું, મારે કોઈ સંતાન તો હતું નહીં કે. મારી ઘરવાળીને કીધું કે મને સર્પ ડંસ થયો છે, મને નાગે ડંસ માર્યો છે. ત્યારે મારી ઘરવાળી હૈયા ફાટર રુદન કરવા લાગી અને જ્યાં મને ડંખ માર્યો હતો એ જગ્યાએથી એ પોતાના મુખ દ્વારા પોતાના મોઢેથી ઝેર ચૂસી ચૂસીને કાઢવા લાગી, ઝેર ચૂસી ચૂસીને કાઢવા લાગી. હવે જેમ જેમ ને ઝેર મને ઉતરતું ગયું તેમ હું ભાનમાં આવતો ગયો, પરંતુ મારા દુર્ભાગ્ય કે એ મારી ઘરવાળીને ઝેર ચડ્યું, મારી ઘરવાળીને ઝેર ચડ્યું અને મારી ઘરવાળી મૃત્યુ પામી. ત્યારથી ભાઈ મારે માતા પિતા હતા નહીં, મારે સંતાન પણ નહોતું અને મારી ઘરવાળી મૃત્યુ પામી.
બહુ કરી આમ.
પછી હું ગાંડા જેવો થઈ ગયો. ત્યારે મને ખબર પડી કે સત્યાનાશ જાય, ભૂંડું થાય, જડા મૂળ નીકળી જાય આ કામનું. આ કામ મને પ્રગટ થયો અને એક કુલક્ષણા નારીના હું પ્રેમમાં પડ્યો અને ખંડેરમાં ગયો, ત્યાંથી મને સર્પદંશ થયો. મારા કર્મની સજા મને ભગવાને આપી. તો ભાઈ આ મારી કહાની છે. આ કામ જે છે ને કામ, એ લોકોનું સત્યાનાશ કાઢી નાખે છે. તો મિત્રો, આ કામ, ક્રોધ અને લોભ વિશે જે મેં તમને વાત કરી છે, તો આ વાત તમને જો સારી લાગી હોય તો અવશ્ય કોમેન્ટ કરજો. અને મિત્રો, બહુ કામમાં પડતા નહીં, કામ ખતરનાક છે, બરાબર? તો તમે જો મેરેજમેન્ટ હોય, લગ્ન થયા હોય, તો તમારી અર્ધાંગની સિવાય અન્ય જગ્યાએ નજર દોડાવવી મહાપાપ છે. પરાઈ નારી માત સમાન, પરાયું ધન પથ્થર સમાન. આટલું ખાલી કરો તોય તમને ભગવાન મળી જાય. તો મિત્રો, કોઈ દિવસ કામ વાસનાની સંગતમાં આવવું નહીં. કામ છે ને મિત્રો, એ સત્યાનાશ વાળી દે. અને બહુ લોભમાં પણ મિત્રો આવવું નહીં. લોભ એ જ પાપનું મૂળ છે. એક ઓડિયો મેં મૂકેલો છે કે પાપનો બાપ એ જ લોભ છે. તો મિત્રો, આ લોભ છે ને એ માણસનું પતન કરે છે. બે મળે ચાર લઈ લો, ચાર મળે આઠ લઈ લો, આઠ મળે હોલ લઈ લો, હોલ મળે બત્રીસ લઈ લો, બત્રીસ મળે ચોસાઠ લઈ લો, ચોસાઠ મળે એકસો અઠ્યાવીસ લઈ લો. હે તો મિત્રો, કહેવાનો અર્થ છે કે અતિરિક્ત લોભ એ પાપનું મૂળ છે. બહુ લોભમાં આવવું નહીં.
હું છે આને?
સંતોષી સદા સુખી. હે હે ભગવાન, એટલું આપજો કે જેમાં મારા પરિવારનું ભરણ પોષણ થાય, કોઈ સાધુ આવે ઘરે તો એ પણ ભૂખ્યો ન જાય. અમારે આથી વધારે નથી જોતું. તો મિત્રો, આ લોભ પણ છે ને એ પણ જ સત્યાનાશ વાળી દે છે, પતન કરે છે. અને મિત્રો, ક્રોધ ક્રોધ પણ કરાય નહીં મિત્રો. ક્રોધાવેશમાં આવી લોકો એકાબીજાના ખૂન કરી નાખે છે, લોકો આત્મહત્યા કરીને મૃત્યુ પામે છે. હે ક્રોધમાં ઝઘડા થાય છે. તો મિત્રો, ક્રોધ પણ પતનનું જ કારણ થાય છે. તો આ ક્રોધ છે ને મિત્રો, અતિરિક્ત ક્રોધ એ મહાપાપ છે અને અતિરિક્ત ક્રોધ એ આપણા પતનનું કારણ છે. એટલા માટે સંતો કહે છે કે કામી ક્રોધી લાલચી હિંસેના ભક્તિ હોય, ભક્તિ કરે કોઈ સુરમાં જાતિ વરનકુલ ખોય. તો મિત્રો, દરેકને આ કામ, ક્રોધ અને લોભ લાગુ લાગુ પડે છે, પણ એનો અતિરિક્ત ઉપયોગ કરવો મિત્રો તે ખતરનાક સાબિત થાય છે, બરાબર? બાકી મિત્રો, આ કામ, ક્રોધ અને લોભ આ ત્રણ તો મહાપાપ છે. આ બધાનો બાપ પાછો અહંકાર છે કે હું જ, આઈ એમ સમથિંગ, ઈગો, હું કંઈક છું. આ તો આ ત્રણે ત્રણનો બાપ છે. અહંકાર વશ રાવણનું મૃત્યુ થયું હતું. જોકે રાવણ શિવનો મહાન ભક્ત હતો, છતાં પણ અહંકારને આવતા એનું બધું જ્ઞાન નષ્ટ થઈ ગયું હતું. તો મિત્રો, જે કોઈ જ્ઞાન પણ આપણને પ્રાપ્ત થાય એ જ્ઞાનને જો આપણે જીરવી જાણીએ તો અમૃત બની જાય છે. એ જ્ઞાનનો જો અહંકાર આવી જાય કે મારા જેવો કોઈ જ્ઞાની નથી, તો મિત્રો એ જ્ઞાન ખુદ ઝેર બની જાય છે આપણા માટે.
તો મિત્રો, કામ, ક્રોધ, લોભ અને અહંકાર. હવે મિત્રો મોહ છે ને, મોહ, એ મોહ મારવો તો બહુ કઠિન છે.
બહુ આને શીખવું આવી.
હે, માતા પિતાનો મોહ, પત્નીનો મોહ, ભાઈનો મોહ, બેનનો મોહ, હે, આ મોહ તો મિત્રો તમને ભક્તિ જ ન કરવા દે. મોહ તો ખતરનાક છે, મોહ તો છૂટે જ નહીં. હારા હારા સંતોથી મોહ નથી છૂટતો. પુત્રનો મોહ, પુત્રીનો મોહ, ઘરવાળીનો મોહ, ધન દોલતનો મોહ, મોહ તો મિત્રો ખતરનાક છે. એટલે કહેવાનો અર્થ છે કામ, ક્રોધ, લોભ, મદ અને મોહ આ પાંચે પાંચ એવી વસ્તુ છે અને એવા રાક્ષસ છે કે મિત્રો આ મનુષ્યનું જીવન ઝેર કરી નાખે છે અને અંતે ચોરાસીના ચક્કરમાં નાખે છે મિત્રો. તો મિત્રો આ સર્વથી ઉપર એક જ વસ્તુ એવી છે કે જે તમે આનંદપૂર્વક રહો, એ વસ્તુ છે મિત્રો પ્રેમ. એ વસ્તુ છે પ્રેમ. પ્રેમથી અતિરિક્ત કોઈ વસ્તુ નથી મિત્રો, બરાબર? દરેક ઉપર પ્રેમ રાખો, કીડીથી કુંજર સુધી મનુષ્ય માત્ર માથે પ્રેમ, કીડીથી કુંજર સુધી હરેક જીવ ઉપર પ્રેમ રાખો, ભાવ રાખો, હળીમળીને રહો. આનું નામ મિત્રો જિંદગી છે,
હાલે ભણ હાવ.
બરાબર?
શીખવું જ આવે.
કારણ કે પ્રેમ બિના પાવતના કોઈ. એટલા માટે મિત્રો એક પ્રેમની વાણી હું ઘણી વાર કહું છું, બરાબર? કે મેં દેખું જિસ और સખીરી, મેં દેખું જિસ और સખીરી, સામને મેરે સાવરિયા, સામને મેરે સાવરિયા. મિત્રો આ સુરતા કહે છે. સુરતા કહો, આત્મા કહો, રૂહ કહો, સોહમ શબ્દ કહો, ચૈતન્ય શક્તિ કહો, આ સુરતા કહી રહી છે પરમાત્મા રૂપી શબ્દને. જ્યારે સુરતાની અંદર સાચા ગુરુ મળ્યા એને અને એની સુરતા સ્થિર કરી અને શબ્દની સાથે જોડી, ત્યારે એ સુરતાની અંદર, એ આત્માની અંદર, એ સોહમ શબ્દની અંદર ભક્તિ પ્રગટ થઈ. અને એ સુરતા મેં દેખું જીસ ઓર સખીરી, તો આ સુરતા કહે છે, સખી એટલે ભક્તિ, ભક્તિરૂપી સખીને કહે છે કે હે ભક્તિરૂપી સખી, હું જ્યાં જોઉં ને ત્યાં સામને મેરે સાવરિયા, મારી સામે બધી જગ્યાએ પરમાત્મા જ પરમાત્મા છે, શબ્દ હી શબ્દ છે, જ્યાં જોઉં ત્યાં બધાય ઉપર પ્રેમ. તો આ મને લાગ્યું કેવી રીતે કે આવી ભક્તિ લાગી કેવી રીતે? કહે છે પ્રેમને જોગન મુઝકો બનાયા, પ્રેમને જોગન મુઝકો બનાયા, તન કો સીંચા, મન કો જલાયા, પ્રેમ કે દુઃખ મેં, પ્રેમ કે દુઃખ મેં ડૂબ ગયા દિલ, જૈસે જલ મેં ગાગરિયા, મેં દેખું જિસ ઓર સખીરી, સામને મેરે સાવરિયા. પ્રેમને જોગન મુઝકો બનાયા. સુરતા કહે છે કે આ પરમાત્મા પ્રત્યેનો, ભગવાન પ્રત્યેનો, રામ પ્રત્યેનો જે પ્રેમ છે એ પ્રેમે મને જોગન બનાવી દીધી, મને જોગણ બનાવી દીધી, મને સાધ્વી બનાવી દીધી, મને ભક્તાણી બનાવી દીધી. આ સુરતા કહે છે, પ્રેમને જોગન મુઝકો બનાયા, તન કો સીંચા મન કો જલાયા. પણ ક્યારે મને ભક્તિ લાગી કે તન જે છે મારું છે, સીંચી સીંચીને તનને સ્થિર કર્યું, હે, અને મન કો જલાયા, મનને મેં વશ કરી લીધું. જ્ઞાના અગ્નિમાં, મારા ગુરુની જ્ઞાના અગ્નિમાં મેં મનને હળગાવીને ભસ્મ કરી નાખ્યું, વશમાં કરી લીધું. પ્રેમ કે દુઃખ મેં ડૂબ ગયા દિલ. પરમાત્માના, ભગવાનના, પ્રભુના પ્રેમમાં, એના દુઃખમાં, એની વિરહનેમાં, એની વેદનામાં, એની લગનમાં, એની તડપમાં ડૂબ ગયા દિલ. મારું દિલ, મારા હૃદયમાંથી સાચો પ્રેમ એમાં ડૂબી ગયો. જૈસે જલમે ગાગરિયા. જેવી રીતે મિત્રો પાણીમાં તમે ગાગર ભરો અને ડૂબાડો એટલે આખી ગાગર ભરાઈ જાય, એટલે પાણીની અંદર જેમ ગાગર ડૂબી જાય છે એવી જ રીતની મારી સુરતા, મારો પ્રેમ પરમાત્માના પ્રેમમાં ડૂબી ગયો મિત્રો. વાહ ભાઈ વાહ. પછી હવે દુનિયા મને શું કહેવા લાગી? કારણ કે હું તો ભક્તિ ભક્તિમાં લીન થઈ ગઈ. તો કહે છે સુરતા, દુનિયા કહેતી મુઝકો દીવાની, કોઈ ન સમજે પ્રેમ કી બાની, કૈસે બતાઉં કૈસે બિછડી પી કે મુખ સે બાંસુરિયા, મેં દેખું જિસ ઓર સખીરી, સામને મેરે સાવરિયા. દુનિયા કહેતી મુઝકો દીવાની, દુનિયા આખી મને જોવે, હું તો ભક્તિમાં પાગલ હતી કે સુરતા કહે.
દુનિયા કહેતી મુઝકો દીવાની, કે આ તો ગાંડી થઈ ગઈ છે, કે આ તો ભક્તિમાં ગાંડી છે, ગાંડી જવા દો, પણ દુનિયાને ખબર નથી કે હું તો ભક્તિમાં ગાંડી છું. કોઈ ના સમજે પ્રેમ કી બાની, કારણ કે મિત્રો કોઈ ના સમજે પ્રેમ કી બાની, પ્રેમ છે ને મિત્રો, મોહબ્બત છે, પ્રેમ છે, એની કોઈ ભાષા નથી. બાણી, બાની મતલબ વાણી, એની કોઈ વાણી નથી, એના કોઈ શબ્દ નથી. કારણ કે પ્રેમની મિત્રો કોઈ ભાષા નથી. કારણ કે જેમ એક બાળક નાનું રોતું હોય, ત્રણ ચાર પાંચ છ મહિનાનું, અને એની માતા આવે અને માતા એના છાતી સરખો ચાપીને પૈપાન કરાવવા લાગે, માતાનો પ્રેમ પ્રગટ થાય અને બાળકને ખબર પડી જાય છે કે મારી માતાનો આ પ્રેમ છે. માતા પણ કાંઈ બોલી નહીં, બાળક બોલતા શીખ્યું નથી, એકાબીજાને ખબર કેમ પડી ગઈ? કારણ કે પ્રેમની કોઈ ભાષા નથી મિત્રો. ભક્તિ માટે જ્યારે પ્રેમ લાગે છે, પરમાત્મા પ્રત્યે જ્યારે પ્રેમ લાગે છે ને મિત્રો, ત્યારે ગાંડા જેવું થઈ જવાય છે. આજ છે સાચી. હે કૈસે બતાવું કૈસે બિછડી, કેવી રીતે હું બતાવું કે સુરતા કે કેવી રીતે બિછડી હું, કેવી રીતે એનાથી નોખી પડી ગઈ, કેવી રીતે અલગ પડી ગઈ મારા પરમાત્માથી, મારા શબ્દરૂપી પિયુંથી હું સુરતા કેમ રીતે નોખી પડી. હે પી કે મુખસે બાસુરિયા, એના મુખથી બાંસુરિયા, જેમ ભગવાન કૃષ્ણ વાંસળી વગાડતા હોય છે અને વાંસળીમાંથી સુર છૂટતા હોય છે, શબ્દો છૂટતા હોય છે, હે એ શબ્દને મેં પી કે મતલબ મેં શબ્દ પીધા, મુખ સે બાંસુરિયા સામને મેરે સાવરિયા. જ્યારે શબ્દ મને પીધો પીધો મેં, જ્યારે હું પીતી હતી ને હવે અલગ પડી ગઈ છે, હવે એ બાંસુરિયાની એ વાંસળીના શબ્દને એના સૂરને સાંભળવા હું આતુર બની છું. વાહ. હવે કહે છે, રો રો કર હર દુઃખ સહના હૈ, રો રો કર હર દુઃખ સહના હૈ, દુઃખ સહ સહ કર ચૂપ રહેના હૈ, કૃષ્ણા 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 રટતે રટતે મેં તો હો ગઈ બાવરિયા, મેં તો હો ગઈ બાવરિયા. હવે તો ભક્તિમાં પરમાત્માને યાદ કરી કરીને રો રો કર હર દુઃખ સહેના હૈ, પરમાત્માને યાદ કરી કરીને સુરતા કહે છે હવે હું બધું દુઃખ સહન કરું છું. હે દુઃખ સહ સહ કર ચૂપ રહેના હૈ. પાછું દુઃખય મને આવે, પરમાત્માના પ્રેમનો હું દુઃખ પણ સહન કરું છું અને પાછું ચૂપાઈ રહું છું, કોઈને મારું દુઃખય નથી બતાવતી કે સુરતા કહે.
કૃષ્ણ કૃષ્ણ રટતે રટતે, ભગવાન કૃષ્ણનું નામ રટતા રટતા મેં તો હો ગઈ બાવરિયા, હું તો થઈ ગઈ કહેવાય ગાંડી ગઈ, સામને મેરે સાવરિયા. વાહ ભાઈ વાહ. તો મિત્રો, પ્રેમમાં એટલી તાકાત છે, સાચા ભાવમાં એટલી તાકાત છે, એટલા માટે મિત્રો અનેક ઓડિયોમાં બોલું છું કે દરેકની સાથે હળીમળીને રહો, ભાવથી રહો, પ્રેમથી રહો, સુખ દુઃખને સહન કરો. તો મિત્રો, હવે વાણીને વિરામ આપું છું. જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.